ના, તમને ના આવે. સોનાની નગરીમાં વસા આનંદપરાથી ભરતભાઈ, ઓ ભરતભાઈ, દ્વારકામાં સોનાની નગરીમાં ભરતભાઈ, મહેશ, વિક્રમ મસાલડી, મહેશ વસા આનંદપરા જોયા જેવું છે. એકવાર ભાઈઓ બહેનો, માતાઓએ, વડીલોએ અવશ્ય મુલાકાત સુવર્ણ નગરી બેટ દ્વારકામાં 100% પધારવું અને જોવા જેવી સ્થિતિ છે. મારા વાલીડાઓ, બાણ ઉપર ભગવાન કંઈક સલાહ આપે છે. દ્રૌપદીના ચીર હરણ વખતે આ પાંડવો નેચું તાચીને બેઠા છે. આ અહીંયાના ગુરુ પણ નીચું તાકે છે. આખી સભા છે. દુર્યોધન ચીર હરણ કરી રહ્યો છે. આજે નજરે નજર જોવા મળે છે દ્વારકાની સુવર્ણ નગરીની અંદર. ખૂબ ખૂબ અભિનંદન.